વઢવાણના રતનપર ગામે સ્ટેટ તલાટી ઓફિસ સમયસર ન ખુલતા લોકોએ ભારે હાલાકી. રતનપર સ્ટેટ તલાટી કચેરી સમયસર નહીં ખુલતા લોકોએ કર્યો વિડીયો વાયરલ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના રતનપર ગામ તલાટી ઓફિસ છેલ્લા ઘણા સમયથી સમયસર ખુલતી નથી. લગભગ જ્યારે લોકો તલાટી ઓફિસ પોતાના કામો માટે જાય છે ત્યારે તલાટી ઓફિસ તાળું માર્યું હોય છે. આજે અત્યારે અગિયાર ચાલીસ કલાકે પણ તાળું માર્યું છે. લોકો આવકનો દાખલો, પેઢી આંબો કે બીજા તલાટી ઓફિસને લગતા કામ કરાવવા તલાટી ઓફિસે આવે છે ત્યારે તેઓને નિરાશા થઈ પાછું જવું પડે છે, તો તેઓને સુરેન્દ્રનગર મામલતદાર ઓફિસે જવું પડે છે. ઉપરોક્ત બાબત અનેક વખત જવાબદારોને રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો કાયમી નિકાલ આવતો નથી. આમ આદમી પાર્ટીમાં કાર્યકર્તા કમલેશભાઈ કોટેચાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લાના મુખ્ય અધિકારી પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે આપને લાગતા વળગતા જવાબદાર અધિકારીના આદેશ આપી રતનપર તલાટી ઓફિસ પૂરતો સમય ખુલ્લી રહે તે મુજબની વ્યવસ્થા કરાવી આપવા જણાવ્યું હતું. આ સાથે અત્યારનો જ બંધ તલાટી ઓફિસનો વિડીયો દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે. જયસિંહ સારોલા, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સાયલા.
આ રતનપરની સ્ટેટ તલાટી કચેરી રતનપર છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા લોકો આવકનો દાખલો કરાવવા આવે, તમે શું કામ આવ્યા, પેઢી આંબો અથવા વિવિધ જે કામો માટે તલાટી ઓફિસ આવવાનું અહીંયા લોકો આવે છે, પરંતુ દુર્ભાગ્યવશ તંત્રની નિષ્ક્રિયતા અને નિંબર નિષ્ક્રિયતાના કારણે આ તલાટી ઓફિસ વારંવાર સમયે ખુલતી નથી. તેના કારણે અહીંના લોકોને પારાવાર સમસ્યા થાય છે. આ બાબત અનેક લોકોને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. તેથી સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રીને, વઢવાણના મામલતદારશ્રીને, વઢવાણના ધારાસભ્યશ્રીને અમે આ રતનપરની તલાટી ઓફિસ કાયમી સમયસર ખુલ્લી રહે એ માટે રજૂઆત કરીએ છીએ.